બાવાયા લાંબી લાંબી જટાવાળા, મોટી મોટી દાઢીવાળા, બે ગુરુવાયા, લાંબી લાંબી જટાવાળા, મોટી મોટી દાઢીવાળા, બે ગુરુવાયા, બાવાના બાવા.
કોણ કે હું બાળીનાથ બાવા, મારો ભેરવો પશુ કે પંખી રહેવા દેતો નથી. તા દડો ક્યાં થયો? દડો આવ્યો હશે ત્યાંથી. છે તો સોનાનો, લજ્જાનો હોય એનો. આપણે શું, મારે જોડીમાં નાખી દઉં, મારો ભેરો આવશે તો રમશે, કા જેનો હશે એ આવશે લેવા. આપણે શું હો?
મારો દડુલો અહીંયા આવ્યો છે.
ના,
કેમ?
આ શું લેવા આવે?
અરે બાવાજી, મારો દડુલો અહીંયા જ આવ્યો છે.
નહીં નહીં બાળક,
હા.
તારો દડો અહીંયા નથી આવ્યો.
અરે બાવાજી, સોનાનો દડુલો જોઈને માયા તો નથી લાગી ને?
માયા તો ગમે એને લાગે સોનું બાળક.
આપવાનું મન નથી થતું?
હે?
દડો આપવાનું મન નથી થતું?
નહીં નહીં બાળક, જો આયા મારો ભેરવો આવશે ને તો તને ખાઈ જશે.
અરે બાવાજી, મને દડુલો આપી દો એટલે હું યો જાઉં.
નહીં નહીં બાળક, તું આવ્યો ત્યાં જે રસ્તે પાછો ચાલ્યો જા, નકર મારો ભેરવો આવશે ને તો કદી ખાઈ જાય છે અને મને બાળ તેનું પાપ લાગશે. એ માટે તું જે રસ્તે આવ્યો તે રસ્તે પાછો ચાલ્યો જા. નહીં બાળક,
બાકી જાને છોકરા તો
દડુલો અહીંયા આવ્યો છે.
લાગી જાને બાળકો દડો તારો આયા નથી આવ્યો રે.
આપી દો ને, આપી દો ને, આપી દો ને બાબાજી, આપી દો ને જોગી બાબા,
નહીં નહીં બાળક,
દડુલો મારો અહીંયા આવ્યો.
એ લાગી જાને છોકરા,
ભાગી જા છોકરા.
લાગી જાને બાળકો દડો તારો આયા નથી આવ્યો રે.
અરે બાબાજી, મારો દડુલો અહીંયા આવ્યો.
એટલે આ બાળક માને એમ નથી લાગતો. દડો એના આપું કે ન આપું? લે બાળક, આ તારો દડો, અને તું જે રસ્તે આવ્યો તે રસ્તે પાછો ચાલે જા. મારા ભેરવાનો આવવાનો સમય થઈ ગયો છે.
અરે હા બાબાજી, આ અઘોર જંગલની અંદર મને રસ્તો દેખાતો નથી, તો આજની રાત મને અહીંયા રાખો.
નહીં નહીં બાળક, તું પાછો ચાલ્યો જા.
હા બાબાજી, આજની રાતું મને રાખો જોગી બાબા, આજની રાતું રાખો રે.
આજની રાતું રાખો જોગી મને, આજની રાતું રાખો ને.
વનમાં ભૂલો પડ્યો
ઘોર જંગલમાં ભૂલો પડ્યો છો.
ભેરવાની ભેયું લાગે બાબાજી મને, આયા રાતું રાખો.
પેરવાન બે મને લાગે જોગી બાબા, હે બાબા, હે બાબા, આજની રાતું રાખો ને.
મારા ભેરવાની ભેયું રે લાગે,
ભેરવાની મને બીકું રે લાગે.
મોયે લાગે ભણકારા બાબાજી મને, આયા રાતું રાખો રે.
એ ભોયા લાગી બાબા જોગીડા, આજની રાતું રાખો.
અરે હા બાબાજી, આજની રાત મને આયા રાખો.
અરે હા, આ બાળક માને એમ નથી, તો લાય એને મારી પરણ કોટડીમાં સંતાડી દે અને કંસા નામની ગોદડી ઓઢાડી દે.
અત્યારે મારા ભેરવાનો આવવાનો સમય થઈ ગયો. ચાસો બેટા ભેરવા, અલ્યા ભેરવા, ચા છંતાયો છું બેટા ભેરવા, આવી જા આવી જા બેટા ભેરવા. તમે જંગલના હો રાજા ભેરવ મારા, વાળા રાજા હો વાળા રાજા.
તમે લડતા લડતા આવો ભૈરવજી, આ રાજા હો રાજા.
એ તમે ભડકા કરતા આવો ભેરવ મારા, વાળા રાજા હો વાળા રાજા.
તમે ભડકા કરતા આવો ભૈરવજી, આ રાજા હો રાજા.
એ તમે જંગલના હો રાજા ભેરવ મારા, વાળા રાજા હો વાળા રાજા.
તમે જંગલના છો જોગી ભૈરવજી, આ રાજા હો રાજા.
એ તમે ભડકા તમે ભડકા તમે ભડકા કરતા આવો ભેરવ મારા, વાળા રાજા હો વાળા રાજા.
તમે ભડકા કરતા આવો ભૈરવજી, આ રાજા હો રાજા.
આવી જા આવી જા બેટા ભેરવા, આવી જા. હાલ હાલ ભેરવા, હાલ હાલ હાલ. ક્યાં છો તું બેટા ભેરવા, ક્યાં છો? આવી જા આવી જા ભેરવા, હાલ હાલ બેટા ભેરવા, હાલ
હે ગુરુજીની મઢીએ આવો ભૈરવજી, આ રાજા હો રાજા. તમે જંગલના છો જોગી ભૈરવજી, આ રાજા હો રાજા. તમે લડતા લડતા આવો ભૈરવજી, આ રાજા હો રાજા. જંગલના છો જોગી ભૈરવજી, આ રાજા હો રાજા.
હાલ હાલ બેટા ભેરવા, હાલ. હે તમે લીમડા ચડતા આવો ભેરવ મારા, મારા રાજા હો મારા રાજા.
તમે લીમડા ચડતા આવો ભૈરવજી, આ રાજા હો રાજા.
હા હા ભેરવા હા. હે તમે લીમડા, તમે લીમડા, તમે લીમડા ફેંકતા આવો ભેરવ મારા બાળા રાજા હો બાળા રાજા.
લીમડા ટેકતા આવો ભેરવજી આ રાજા
આવી જા, આવી જા મારા ભેરવા, આવી જા. હે તમે ઉડતા પંખી પાડો ભેરવ મારા બાળા રાજા હો બાળા રાજા. હે તમે જંગલના હો રાજા ભેરવજી, બાળા રાજા હો બાળા રાજા. આવી જા, આવી જા ભેરવા, આવી જા.
ગુરુજી.
બોલ બોલ બેટા ભેરવા, રાજા દીએ ભેગા થયા. બોલ બોલ, જે બોલવું એ બોલી નાખ.
મનુષ્યની વાત આવે છે ગુરુજી, મનુષ્યની વાત છે ગુરુજી.
મનુષ્યની વાસ આવે હે?
હા.
પેલા તને ભેરવા તારી વાસ નથી આવતી ને?
નહીં ગુરુજી,
તો સ્નાન બસ્નાન કરસ કે નહીં?
નહીં ગુરુજી.
તો ભેરવા, તો તને શેની વાસ આવે છે?
ગુરુજી, મને મનુષ્યની વાસ આવે છે.
અરે ભેરવા, આ તારી ને મારી સિવાય કોઈ નથી ભેરવા.
નહીં ગુરુજી,
અરે ભેરવા, જો તને મારી વાસ આવતી હોય તો મને ખાઈ જા ભેરવા.
નહીં ગુરુજી,
અરે ભેરવા, તને કોઈની વાસ નથી આવતી? ભેરવા, આયા તારા ને મારા સિવાય કોઈ નથી.
નહીં ગુરુજી, મનુષ્યની વાસ આવે છે, મને પ્રકૃતિમાં જવા દો ગુરુજી.
નહીં એટલે ભેરવા, કેટલા વર્ષ હું આ એકલો, તને ખબર નથી? એમાં આ શેની તને વાસ આવે?
નહીં ગુરુજી, મનુષ્યની વાસ આવે છે.
હે ભેર, ચીપિયા માર દેવા હો ભેરવા, ચીપિયા માર દેવા. ગોતલે ભેરવા, ગોતલે તારી હાથે.
એ તોફાન કરે ભેરો, તોફાન કરે, એ ગુરુજીનો ભેરો ગોદડી ખેંચે. એ ગોદડી ખેંચે ભેરો, ગોદડી ખેંચે. ગુરુજી
હો
ગોદડી ખેંચી ખેંચી થાકી ગયો, પણ આ ગોદડીનો થાક
હે, તું ખાતો નહીં, ખાતો નહીં ભેરવા, તું તું ખાતો નહીં તો તારી ગોદડી નહીં ખેંચાતી.
ગુરુજી.
આમ કરીને પંખી આમ કરીને ખાઈ જાય અને તારથી ગોદડી નથી ખેંચાતી. બુડા, તારામાં તાકાત હોય તો ગોદડી ખેંચી લે.
જય ગુરુજી.
ખેંચ ખેંચ.
ગોદડી ખેંચે ભેરો, ગોદડી ખેંચે, ગુરુજીનો ભેરો ગોદડી ખેંચે. એ ગોદડી ખેંચે ભેરો, ગોદડી ખેંચે, એ ગુરુજીનો ભેરો ગોદડી ખેંચે. એવા આચારે ધણી મારે પીર રામદેવજી, અને પીરજી તમે મારા એ સાચો રે ધણી મારે રામદેવજી. એ તે બોલો રામ પીરની તમે જે બોલો, એ જે બોલો રણુજાના રામની જે બોલો, એ માતા મીનળ દે પિતા જમલજી રંગાવી બાજી, એ ગુરુજી બચાવો.
એટલે મારા ભેરવાનો મારશો, ભેરવાનો મારશો નહીં, મારા હમ છે.
એ ભેરવા, તને બચાવવા વાળું કોઈ નથી આયા.
અરે આ બેઠો છું ભેરવા, મુંજેશ ને.
તમારા ગુરુ કોણ છે?
એ હા ભેરવા, મારા ગુરુ જોગી બાળીનાથ છે.
મારા ગુરુ પણ જોગી બાળનાથ છે. ગુરુ ભાઈ થયા, ગુરુ ભાઈ ને નો મરાય.
ગુરુભાઈને ન મરાય, પણ તે બાર બાર ગાઉ માથે પશુ પંખી નથી રહેવા દીધું, માટે તારે જીવવાનો અધિકાર નથી ભેરવા.
તો મને એક ટકનું ભોજન આપો.
આ ભેરવા, હું તને એક ટકનું ભોજન આપું છું. ભાદરવી દશમનો મેળો ભરાશે, એનો પ્રસાદ મને મળશે. ભાદરવી અગિયારસ નો મેળો ભરાશે, એનો પ્રસાદ તને મળશે. ભેરવા ચાલ, હું તને સામે ભોંયરામાં ભંડારું છું.